Success is never overnight. સિદ્ધિ છે એ ક્યારેય રાતોરાત કોઈને મળતી નથી, અને રાતોરાત સિદ્ધિ મેળવવાના પ્રયત્નમાં જ તણાવ આવે છે. રાતોરાત સિદ્ધિ મેળવવાના સપનામાં જ અનૈતિક અને અપ્રામાણિક બધી પ્રક્રિયાઓ થાય છે. તું જેની ઈર્ષ્યા કરે છે કે હું આના જેવો થઈ જાઉં, એ 20 વર્ષે ત્યાં પહોંચ્યો છે, તને હજી અહીંયા 2.5 વર્ષ જ થયા છે મિલન મોલમાં. એ 20 વર્ષથી આ ધંધો કરે છે, એને ઘણી બધી ઉતાર ચઢ જોઈ લીધી છે. તને એમ થાય કે રાતોરાત હું એના જેવો થઈ જાઉં અને આ બે વસ્તુ આમ ગોઠવી લઉં, બે વિચાર આમ કરી લઉં, બે સોદા આમ મારી લઉં અને પેલા બે વ્યક્તિને આમ મળી લઉં અને એનું જે ખોટું છે હું કોકને કહી દઉં ને પછી હું એનો ધંધો આમ લઈ લઉં, એ બનવાનું નથી. કદાચ બનશે તો નાના પાયે થોડુંક બનશે, મોટું તો બનશે જ નહીં. અને કદાચ મોટું બનશે તો એનાથી વધારે તારી પાસેથી જતું રહેશે, એવું કોક મોટું તારી ઉપર કોક બનાવશે, કારણ કે આ ક્રમ છે કુદરતનો. તે ખોટું ક્યાંકથી લીધું એટલે તારું કોક લઈ જવાનું, એ સિદ્ધાંત છે પૃથ્વી પર. The world is round, it has no corners, so it does not have as the place to keep your wrongs. પૃથ્વી ગોળ છે, ગોળ હોય એમાં કોઈ ખૂણો ના હોય, અને ખૂણો ના હોય એટલે તારું ખોટું ક્યાંય સંઘારવા માટે એની પાસે જગ્યા નથી. એટલે પુરુષાર્થ આપણે દરેક કરીએ એમાંથી જ આપણને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ખોટું કરીને કોઈ મોટું થયું નથી અને થશે નહીં. આ સિદ્ધાંત લઈને જજો. પ્રવચનમાં કદાચ ઘણી બધી વાતો તમે સાંભળશો, બધી તો તમને બરાબર યાદ નહીં રહે, પણ અમુક આવા સિદ્ધાંતો ચોક્કસ યાદ રાખજો કે ખોટું કરીને કોઈ મોટું થયું નથી, થશે પણ નહીં, અને કદાચ કોઈક થોડું ઘણું મોટું થઈ પણ ગયું ખોટું કરીને તો બહુ ખરાબ રીતે પાછું નીચે આવશે. એટલે હંમેશા પુરુષાર્થથી જ વ્યક્તિ આગળ વધે છે. શુભ સંકલ્પ હોય, દ્રઢ નિષ્ઠા હોય, કરી છૂટવાની એક તમન્ના હોય અને પોતાના બાહુબળ પર આગળ વધવાની શ્રદ્ધા હોય, એ જ વ્યક્તિને સફળતા પ્રાપ્ત થાય છે. તમે ગોડ ગિફ્ટેડ હોય, ટેલેન્ટેડ હોય, બુદ્ધિશક્તિ આવડત હોય, હોશિયારી હોય, કદાચ ધંધા કરવા માટે નાની મોટી આર્થિક વ્યવસ્થા પણ હોય, પરિવારમાંથી, સગાવાલામાંથી, મિત્રોમાંથી, પણ છતાંય તમે જો નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ ના કરો તો તમે આગળ ન વધી શકો. અને સાતત્યમાં હોવું જોઈએ. એક વસ્તુ સમજી રાખજો, અહીં લખ્યું હશે ને એ કોઈ લઈ નહીં જાય, અને અહીં નહીં લખ્યું હોય ને એ તું લાખ પ્રયત્ન કરીશ ને તોય નહીં આવે. એ સિદ્ધાંત છે. એમાં રાઈટ ઓર રોંગ? 100%. તો પછી ખોટું શું કામ કરે છે તું? તારા નસીબનું તને 100% મળશે, અને તારા નસીબનું નહીં હોય ને એ તું લાખ પ્રયત્ન કરીશ ને તો તારી પાસે નહીં રહે. ખોટી રીતે અનીતિથી કોકનું ઝૂંટવી લીધું, એટલે કે કોકનો ધંધો ઝૂંટવી લીધો, કોકને ક્યાંક ધંધો ચાલતો તો ત્યાંનો ધંધો બંધ થયો, કંઈક પ્રયત્ન કર્યો, ખોટી રીતે આગુ પાછું કર્યું, એ વસ્તુ લાંબી ટકતી નથી. હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, ઓપન માર્કેટ છે, એટલે ઓનલી ક્વોલિટી સ્ટેન્ડ્સ. તમારા પ્રોડક્ટમાં પણ ક્વોલિટી જોઈએ, તમારા વ્યવહારમાં પણ ક્વોલિટી જોઈએ, તમારા આચરણમાં પણ ક્વોલિટી જોઈએ, તમારી પૈસાની લેણદેણમાં પણ ક્વોલિટી જોઈએ. Only and only quality stands. નીતિમત્તા અને પ્રામાણિકતા જ ઉભા રહે છે લાંબે ગાળે, બાકી નથી ઉભા રહેતા. બે ભાઈઓએ સાથે શરૂઆત કરી. એક ભાઈ દુનિયાના પ્રથમ 5 અબજોપતિમાં આવી ગયા અને બીજા ભાઈને જેલમાં જવાના પ્રશ્નો આવી ગયેલા. નીતિમત્તા, પ્રામાણિકતા, નૈતિકતા જો તમે ચૂકો તો તમે ગમે ત્યાં હો, ગમે તે કક્ષામાં હો, ગમે તે દરજ્જાએ હો, પણ પડતી નક્કી નક્કી અને નક્કી છે જ. એટલે એથિકલ વેલ્યુઝ કોઈ દિવસ ચૂકવા નહીં, ખાનદાની કોઈ દિવસ ચૂકવી નહીં. અંગ્રેજીમાં એક કહેવત છે કે for every living existence to exist upon this earth, it has to work hard. પૃથ્વી પર જે દરેક અસ્તિત્વ છે, નાના નાનામાં નાની ચકલીથી માંડીને હાથી સુધીની વાત, એને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય તો સખત પુરુષાર્થ તો બોલો કરવો પડે. અને પુરુષાર્થ કંઈ બોજો નથી. એ પુરુષાર્થ આપણે પરાણે નથી કરવો પડતો, એ પુરુષાર્થમાં એક આનંદ છે. અને સમજી લઈએ કે કદાચ પુરુષાર્થ ના કરીએ તો આખો દિવસ કરીએ શું?
એટલે પુરુષાર્થનું તત્વ છે એ આપણી માટે ભગવાનના આશીર્વાદ છે. અને મેં કહ્યું એમ સૃષ્ટિ માત્રમાં એ મૂકેલું છે. આફ્રિકાના જંગલ માટે એક કહેવત છે કે every morning when the sun rises, કે રોજ સવારે જ્યારે સૂર્ય ઉદય થાય ત્યારે જે ધીમામાં ધીમું દોડતું હરણ હોય ને, એને ઓછામાં ઓછું ઝડપીમાં ઝડપી સિંહ કરતા થોડુંક તો ઝડપી દોડવું પડે જો એને સાંજ જોવી હોય તો, નહીં તો એનો શિકાર થઈ જાય. અને જે ધીમામાં ધીમો દોડતો સિંહ હોય ને, એને પણ જે ધીમામાં ધીમું હરણ દોડતું હોય ને એના કરતા થોડુંક તો ઝડપી દોડવું પડે જો એને સાંજ જોવી હોય તો, નહીં તો એ ભૂખ્યો મરી જાય. આ એક ઘટના, એ ઘટનામાંથી ઉપદેશ બહુ જ સુંદર લીટી લખેલી છે કે whether you are the lion or the deer, when the sun rises you have to run. કે તમે કોઈ પણ હો, તમે હરણ હો કે સિંહ હો, પણ સવારે સૂર્યોદય થાય એટલે દોડવું તો પડે જ. સિંહ હોય કે હરણ હોય, 50 લાખનું ટર્નઓવર હોય કે 500 કરોડનું હોય, સૂર્યોદય થાય એટલે દોડવું તો પડે. 500 કરોડ વાળો દોડે ખરો અને દોડાવે ખરો. 50 લાખ વાળો ખાલી દોડે અને 500 કરોડ વાળો દોડે અને દોડાવે. પણ ટૂંકમાં દોડવું તો બધાને પડે. એટલે પુરુષાર્થના તત્વથી કોઈ દિવસ આપણે હારવું નહીં. એ આપણે અહીંયા બેઠેલા છીએ બધા આપણે આ વાત સમજ્યા છીએ અને આપણે બધા પણ આપણા વ્યવસાયમાં, આપણા સામાજિક સંબંધોમાં, પરિવાર માટે ખૂબ સારો પુરુષાર્થ કરીએ છીએ. એટલે આ વાત જે એક હકીકત છે એ આપણે બધા સમજીએ છીએ અને પુરુષાર્થ કરીએ તો જ જીવનમાં સિદ્ધિ અને સફળતા મળે છે. બીજો મુદ્દો સ્પષ્ટ સમજવાનો.